ઓલા ઓલાને દોષ દે, ઓલા ઓલાને દોષ દે, તે બગાડ્યું, ઓલા કે તે આમ કર્યું આમ કર્યું. ઓલા યોગી હવે પોતાના માથે દોષ લઈ લેતા, કોઈની ભૂલતા પોતાના માથે લઈ લે. એકવાર કોઈથી ઓલું ઘી ઢરાયું, નિર્ગુણ સાહેબ ખબર પડી, એકદમ આયા. અને તે વખતે ખરેખર બહુ ક્યાંથી ઘી મળે તે વખતે, કોદરા ઠાકોરના થારમાં જતા ઘી તો ક્યાંથી લાવું? એવા સમયમાં ઘી ઢરાય એટલે પછી નિર્ગુણ સાહેબ જરા આકરા થયા, કોને ઢોર્યું આમ તે. યોગી બાપા ખૂણા બધા કે મારાથી ઢરાઈ ગઈ. નિર્ગુણ સાહેબ ટાળા પડી ગયા, તમે ઢોરો એવા નથી. અને આપણે ઢોર્યા હોય છે પેલા નીકળી જઈએ બહાર, હા, અને કોકની સાથે આવીએ અને પેલા કોને ઢોર્યું, પછી બેઠા કે ઓલો લાગે છે, ઓલો હથપતિ હોય એને ઢોર્યું લાગે, લો ના કોકના માથે બારોબાર. એટલે આ બધું સત્સંગની અંદર આ બધું બહુ અઘરું છે, જો કે બહુ જ અઘરું છે, પણ છૂટકો નથી. આ કર્યા વિના આપણે આ પત્તો પડે એમ નથી. આ મહિમાની દ્રષ્ટિ તો જોઈએ જ. પછી મહિમામાં પછી આમ થોડુંક ભોળ પણ ના રાખવું, પછી એમ તો ઘણા પછી આમ અહીંયા સત્સંગ કેટલા એવા બનાવી ગયા છે, આમ સ્કીમ લાવે. અમારે એક ચંદારાણા હતા, સ્કીમ લાયા, કલકત્તા બાપાએ મોકલ્યા હતા તો કે આપણે આ ફ્લેટ બાંધવા છે, આમ છે તેમ છે. એ મહિમાની વાતો ખૂબ કરી, એટલે બધા હરિભક્તોને થયું કે ખરેખર આમ છે. પછી જરા ઓલી બધી સ્કીમ મૂકીને બધું હરિભક્તો કેટલા જરા વિચારો, એવું કંઈ એમ નહીં. બાકી તો આમ નોર્મલી આપણે મહિમા બધાનો હોવો જ જોઈએ, આ હોવું જોઈએ. એટલે પેલા એક છે ને કહેવત, love all, hate none, trust few, follow one. હેત બધા સાથે રાખો, કોઈ સાથે દુશ્મનાટ ના કરો, કોઈ ઉપર ઘૃણા તિરસ્કાર નહીં. પણ ટ્રસ્ટ ફ્યુ એનો અર્થ એમ નથી કે મહિમા શું એટલે પછી બધા વિશ્વાસ રાખીને ચાવી આપી દઈ, લો ભાઈ આ સાચો તમારી દુકાન, એમ નહીં. ફોલો વન, પછી ફોલો વનમાં પછી એક જ, પછી એમાં પછી જાજા ના હોય. ગુરુ યોગી બાબા છે ને દરેકને ગુરુ કહીને બોલાવે. ગુરુ કેમ મળાયા? ગુરુ મોડા જ આવે ને.
ચેલાઓને વહેલા આવવું પડે. પછી ગુરુ આમ કેમ થયું, ગુરુ આમ કેમ, એવું બાપા બોલે. આ સત્યપ્રકાશ છે ને બહુ જરા બોલકણા, એટલે કે બાપા તમે બધાને ગુરુ ગુરુ કેમ કહો છો, કે અમે તો તમારા ચેલા છે. બાપા કહે કોઈ કોઈ ચેલો થયો જ નથી ને કે ગુરુ જ કહેવું પડે. એટલે કહેવાનું શું કે જો આ મહિમાની દ્રષ્ટિ હોય પછી આ બધું તમને રહસ્ય ઉકલે આમ. એટલે નહીં ઘણા શબ્દો આપણે ડિક્શનરીમાં જોવું પડે આમ, ભાઈ આનો અર્થ શું થાય, અને પછી આપણને ઓલો વાક્ય આખી રચના આખો પેરેગ્રાફ સમજાય. બાકી એક શબ્દને લીધે બધું અટકે. એમ મહિમા છે ડિક્શનરી છે. મહિમા હોય ને બધા રહસ્ય ઉકલે તમને બધું. મહિમા વિના બધું લોક, બધે તાળું. આ બધે જેટલા દરવાજા બારી બધે તાળું માર, પછી અંદર ઘૂસો છે ક્યાંથી ઘૂસે એવું છે. એટલે મહિમા છે અમૃત છે. આ અમૃત પર્વ છે ને મહિમાનો પર્વ છે. હા, સંપીને એકબીજાને ગજ રાખીને, આ તો ઘણા હોય ને જાય તારા વિના અટકી પડશે બધું જતો રહે. એટલે સ્વામીને અટકી પડે છે આપણા વિના. એ મહિમાની ખામી છે ને, એટલા બધા ડખા છે. મહિમા તો કોઈ પ્રશ્ન જ ના રહ્યા. અત્યારે વ્યવહારની અંદર મૂળ પૈસાનો જ હોય છે ને બધું. પૈસો હોય તો માથાકૂટે શું કામ કરે ફેક્ટરી આખી નાખવાની, પૈસા એટલે બધું કરવું પડે. તો પૈસા હોય તો પ્રશ્ન ના રહે. રોલિંગ માટે પૈસા જોઈએ. અમે એક તમાકુના વેપારી હતા. પછી ભાઈ કેમ તા બધું આ બંધ કરવું પડે? કે સાહેબ ઉઘરાણી આવી જ નથી, બધા પૈસા ગયા ને પાછા જ નથી આવતા, કઈ આપતું જ નથી આમ લો. એટલે કે એને લીધે જ બધું અટકે છે. એટલે આમ સત્સંગ અંદર મહિમાને લીધે બધું અટકે, ત્યાં પ્રગતિ અટકે, આનંદ અટકે, કેફ ને આ બધું અટકે. તો આવા પુરુષ મળ્યા પછી પણ આપણે આનંદ ને કેફ ના આવે એનું કારણ આ મહિમાની ખામી. પછી શ્રીજી મહારાજે નિત્યાનંદ સ્વામી તથા બ્રહ્માનંદ સ્વામી પ્રત્યે પ્રશ્ન પૂછ્યો છે, જેને મલિન રીસ હોય કે જેની ઉપર આંટી પડે તે સંગાતે આંટી મૂકે જ નહીં, પાડાની પેઠે રીસ રાખ્યા જ કરે, એવું જે હોય તેને તે સાધુ કહીએ કે ના કહીએ? તો મારી ટેકનિક કઈ એમ એની પાસે જ બોલાવડાવવાનું. આપણે સીધો અક્કલનો બારદાન લામ જ કહીએ કે મહારાજ શું કહેશે કે આવો હોય એને અક્કલનું બારદાન કહેવાય કે નહીં? એટલે કે કહેવાય. એના મોઢે જ કેવડાવે, આપણે કહેવાની જરૂર નથી. ઓલા નહીં, ઓલા ભલે હજામ હતો તો જેને ટક એ કરીને ટકોરો મારે આમ માથામાં. એક વાણિયા ભાઈ હતા, રાજી થઈને બે આના ઉપરથી આપ્યા, બહુ સારું કર્યું ટકોરો માર્યો તો. પછી રાજાનું પેલું મુંડન કરવાનું હતું, એને કહ્યું આને બે આના આપ્યા તો રાજા તો કેટલું આપશે. આમ કર્યું, ચડાવી દો ફાંસી. બાર વાર પતાવી દઉં વાણિયા. એને કઈ કેવું ના પડ્યું, ઉડતો હસતો હસતો પ્લાસ્ટિક સ્માઇલ આપીને પતાવી. ભગવાન સંત એવું જ કે તમે મોડે જ બોલાવડાવે, બોલો ભાઈ આનું કેમ છે, હરિભગત કહેવાય? આટી રાખ હરિભગત કહેવાય કે ના? એટલે ઓલો સમજી જાય મારા ઉપર આવી વાત. અને જો બાર વાર કહે કે તું હરિભગત છું, એટલે પછી સામે ડબલ થાય, તું છું તારે, તું તા ઉપર આવી જાય, ઝપાઝપી થઈ જાય. અને આ રીતે કર્યું હોય એટલે જો આ સ્વભાવ છે ને એ તકલીફ પડી. પણ બીજા બધા સ્વભાવ હજુ પોસાય, આંટીનો સ્વભાવ નહીં. આંટીદાર સ્વભાવ છે ને એ ભગવાનને અતિશય ચીડે આ સ્વભાવ ઉપર. પછી એ બે બોલ્યા છે કે એવો હોય તો તે સાધુ ના કહેવાય.